સંજેલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી આરવી અંસારીની અધ્યક્ષસ્થાને લોક દરબાર યોજાયો. સિત્તેર જેટલા અરજદારોએ ઢગલાબંધ રજૂઆત કરી રોડ, સ્ટ્રીટ લાઇટ, પાણી, સીસીટીવી, આઉટપોસ્ટ, પેટ્રોલિંગ વધારવા સહિતની અનેક રજૂઆત કરી. સંવાદ કાર્યક્રમમાં તાત્કાલિક ટીડીઓ, મામલતદાર, આચાર્ય સહિત આરોગ્ય વિભાગને બોલાવ્યા. સંજેલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી આરવી અંસારી અને જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષસ્થાને લોક દરબાર યોજાયો હતો. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
આજરોજ રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે પ્રજાના પ્રશ્નો એમના પોતાના વિસ્તારમાં જઈને સાંભળવાના, એ અનુસંધાને સંજેલી પોલીસ સ્ટેશનમાં સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સુખસર વિસ્તારના ગામડાના નાગરિકો, સંજેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાના નાગરિકો અને લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોને જાણ કરવામાં આવી હતી. પ્રિન્ટિંગ મીડિયા દ્વારા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા આ જાણ કરવામાં આવી હતી. આ અનુસંધાને આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે લગભગ સાઠથી સિત્તેર જેટલા નાગરિકોએ જુદા જુદા પ્રશ્નોની રજૂઆત કરીને પ્રશ્નો સાંભળવામાં આવ્યા છે. કેટલાક પ્રશ્નો પોલીસ વિભાગને લગતા હતા, જેમ કે આઉટપોસ્ટ જે મંજૂર થઈ ગઈ છે એ શરૂ કરવા બાબતે, સીસીટીવી કેમેરા અમુક જે વ્યૂહાત્મક જગ્યાઓ, અગત્યની જગ્યાઓ છે ત્યાં મૂકવા બાબતે, એકલવ્ય સ્કૂલ આવેલી છે દીકરીઓની, ત્યાં રાત્રિના સમયે હોમગાર્ડ જીઆરડીનો પોઈન્ટ મૂકવા બાબતે, રાત્રિ પેટ્રોલિંગ વધારવા બાબતે એવી રજૂઆતો પોલીસ વિભાગને લગતી મળી હતી. એ સિવાય અન્ય વિભાગોની પણ રજૂઆત નાગરિકો દ્વારા કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ આ ચોમાસાની સિઝનના કારણે બંધ છે, રસ્તાઓમાં અમુક જગ્યાએ ખાડા વગેરે પડી ગયા છે તો એ ઝડપથી રિપેર થાય, એવી નાની મોટી રજૂઆતો અમારી સમક્ષ કરવામાં આવી હતી. જે પોલીસ વિભાગને લગતા જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે આ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપીને હાજર રાખવામાં આવ્યા હતા. સાથે.